પણ એ ગોહિલવાડનો ધણી જ્યારે નીકળેલો અને એમાં એની પાસે ગાયકવાડની આખી ફોજ આવતી હતી સેના, એની ખંડણી ઉઘરાવવા માટે. અને એમાં ગોહિલવાડના ધણીને વાંયથી એની સેના ઉપર વાર કરવો છે એવી વાત થઈ. અને ગોહિલવાડના ધણીને ખબર પડી તો કે આપણે થોડું ભગાય. અને એ વખતે એ હાજા આલ નામનો રબારી એમણે એમ કીધું હતું કે બાપુ તમે નીકળી જાઓ, તમે અમારી ગીરના મહેમાન થયા છો, અને કદાચ ગાયકવાડની ફોજ હોય કે ગમે એવડી ફોજ હોય, પણ આ રબારીનો દીકરો છે, માથે વડવાળા ઠાકરના બધાય ચારે હાથ છે, એને જો તમારી ફોજ સુધી પુગાડ પુગવા દઉં ને તો તો રબારીનો દીકરો ન કહેવા, ભલા માણસ એના મૂળિયા ઉખેડી નાખું. કે પણ તું એકલો છો, તારાથી શું થઈ શકે? એકલો, એને એની પાસે પાંચસો ની પલટન છે ગાયકવાડની, એને તું એકલો. તો કે તમે અમારે મહેમાન છો, નીકળી જાઓ. હું ભલે એકલો છું પણ આ ગરેડના મોટા ગાળા છે, એમાં આડા હાંઢિયા નાખી અને ગાયકવાડની સેનાને વીખી ન નાખું તો રબારીનો દીકરો ન કહેવાય. એકવાર તમે જોઈ લ્યો, તમને ખબર પડે સાહેબ. એ હાજા હાલ જેવો મરદા મરદ માણસ હોય અને સાહેબ ઈ લડ્યો છે, એના ઊંટ હતા એની હારોહાર, એની હારોહાર એની હાંઢણીઓ હતી, એ તો હતી જ, પણ એની હારોહાર ગાત્રાળ અને મોમાં એની તરવારની ધાર ઉપર રમતી હતી ભલા માણસ. બીર ઘટાપટ ઝીક જટાજટ સીજ પટાપટ ભમ પરે. હા માંડોભાઈ, અને એ લડ્યો છે સાહેબ. અને લડ્યો એટલું નહીં પણ સાહેબ એની એ ગાયકવાડની પલટણને ભૂંડાઈનું ગીરમાં ભાગવું પડ્યું. એ ગરેડની ગાળીઓની માલિકોથી પલટણ ભાગી પછી કોઈ દિવસ ગીરના મહેમાન થવાનું ગાયકવાડની પલટને કોઈ દી નામ નથી લીધું. હજી ત્યાં ગાયકવાડનો ગાળો અને ગાયકવાડનું દાધિયું કહેવાય છે. જૈન કોકને પૂછો તો કે અહીંયા હાજા હાલ નામના રબારીએ પાંચસો ની પલટણને ભગાડી દીધી હતી ભલા માણસ. ઈ અહીંયા મારા સામે એવો સમાજ બેઠો છે ને, એટલે મને આ વીરતાના એકાદા ગીત ગાવાનું મન થાય.